દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢના જંગલમાં ને હાલમાં જે ઉનાળો ચાલી રહ્યો છે એટલા માટે વાનરને કંઈ પણ ખાવાનું મળતું નહીં, એટલા માટે આપણે ખવડાવવા આવી ગયા છે. તો દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો ને કમેન્ટમાં જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આ છે વાંદરાઓ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને આ છે પાવાગઢનું ખતરનાક જંગલ, એકદમ સૂકું જોવા મળી રહ્યું છે, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. મારામ કમ્પ્લીટ ઉતારજે, તારો ચાલશે પણ.
હમ.
લે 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 ચાલ. લે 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 ચાલ આપો. લે લે લે.
હો.
ધીમા ધીમા ખો.
નહીં કશું કરતા નહીં હે અલા બીજા આમાં આમાં.
આગળથી આવવાનું જો નખની લગાડો મને. શાંતિ રાખો.